કચ્છના કોટેશ્વરમાં રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે અને જ્યાં પૂજ્ય મોરારી બાપુ ઉપસ્થિત છે. આ દરમિયાન તેમણે ગંગા નદીના પાણીના રિપોર્ટને લઈને આકરું નિવેદન આપ્યું. પ્રયાગરાજ ખાતે મહાકુંભનું આયોજન છે, ભવ્ય આયોજન, જેમાં કરોડો લોકો આ પ્રયાગરાજ મહાકુંભમાં આસ્થાની ડૂબકી લગાવી ચૂક્યા છે. તેની વચ્ચે હાલમાં જ ગંગા નદીના પાણીનો રિપોર્ટ સામે આવ્યો હતો અને જેને લઈને પૂજ્ય મોરારી બાપુ રોષે ભરાયા. તેમણે કહ્યું કે હાલ આ રિપોર્ટની જરૂર નહોતી, જો કે આ રિપોર્ટ પર કોઈની ધ્યાન પણ નહીં જાય, પરંતુ ગંગા નદીના પાણીનો જે રિપોર્ટ સામે આવ્યો છે તેની જરૂરિયાત નહોતી. ગંગા નદીમાં સ્નાન કરવું એ લોકો માટે આસ્થાનો વિષય છે અને જ્યારે મહાકુંભને સવા મહિનો થયો છે અને તે પછી જ્યારે આ પ્રકારનો રિપોર્ટ સામે આવે ત્યારે ઘણા બધા સવાલ ઊભા થતા હોય છે. એટલે તેમણે આકરું નિવેદન આપ્યું કે હાલ આ રિપોર્ટની જરૂરત નહોતી. પૂજ્ય મોરારી બાપુએ એમ પણ કહ્યું કે ગંગા નદીમાં સ્નાન કરવું એ હિન્દુસ્તાનમાં રહેતા લોકો માટે એક આસ્થાનો વિષય છે અને જ્યારે યંત્ર એ સાબિત કરે છે કે ગંગા નદીનું પાણી નાહવા યોગ્ય નથી, ત્યારે તેમણે એમ પણ કહ્યું કે આ ગંગા નદીના પાણીમાં મહાકુંભમાં હજારો સાધુ સંતોએ સ્નાન કર્યું છે, કરોડો બુદ્ધિજીવીઓ આ ગંગા નદીમાં સ્નાન કર્યા છે. તમારા તો યંત્રો આ જવાબ આપી રહ્યા છે, પરંતુ જે મંત્રો અહીં મહાપુરુષોએ બોલ્યા તેનું શું પરિણામ મળે છે તેનું તમને ક્યારેય ખબર જ નહીં પડે.
ગંગામાં એવું શું કે એમાં નાયેથી પાપ થાય? આવો પ્રશ્ન કોઈ દી કોઈ નથી કરતા જે ગંગામાં નાય. અત્યારે જે રિપોર્ટ આપ્યો ને આપવાની અત્યારે જરૂર નહોતી. આજ હવા મહિને આ રિપોર્ટ તમારે આપવાની કાંઈ જરૂર નહોતી કે ગંગાનું પાણી નાવા યોગ્ય નથી. એમાં કેટલાય બુદ્ધ પુરુષોએ ડૂબકી મારી છે, એને તમને શું ખબર પડે કે નાવા યોગ્ય? તમારા તો યંત્રો જવાબ આપે છે. કોઈના મંત્રો એમાં પ્રવેશ્યા હશે એનું શું હશે? લાખો કરોડો લોકોના શ્રદ્ધાનો આ વિષય છે. કાલે મેં અખબારમાં વાંચ્યું કે એવો રિપોર્ટ આવ્યો છે. મારે એમ તો આપણે વિરોધ શું કરીએ, પણ આપણે વિનય તો કરીએ. અત્યારે આ સમયે આજે આપવાની કોઈ જરૂર નથી, અને તમે આપો તોય કોણ ધ્યાન દેશે? કોણ ધ્યાન? મને શ્રદ્ધાથી કહેવા દો, કેટલા બુદ્ધ પુરુષોએ એમાં ડૂબકી મારી છે, એણે એને નહીં પવિત્ર કર્યું હોય અને એને કારણે 52, 53, 55 કરોડ લોકો નાહી ચૂક્યા છે.